જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે સૂકા મેવાના માનભોગ સિદ્ધ કરશું, સૂકા મેવાનો હલવો સિદ્ધ કરશું, જેના માટે ત્રણ ત્રણ ચાર ચાર નંગ બધા સૂકા મેવા લીધા છે. અખરોટ, પિસ્તા, કાજુ, બદામ, આપણે બધા સૂકા મેવા આપને જેટલા પ્રમાણમાં સામગ્રી સિદ્ધ કરવું હોય એટલું પ્રમાણ આપ અહીં લઈ શકો છો. એને આપણે એમનેમ પીસી લેવાનું છે, પાવડર બનાવી લેવાનું છે. તો આવી રીતે એને ભૂકો કરી લઈએ પહેલાં મિક્સર જારમાં. અને હવે એક લોયું લઈએ, લોયામાં ઘી પધરાવીએ. ઘી પહેલાં જ વધારે પ્રમાણમાં નહીં પધરાવવાનું, કારણ કે જ્યારે સૂકા મેવાના કે માનભોગ આપણે સિદ્ધ કરતા હોય ને તો એમાં વધારે ઘીનો ઉપયોગ નથી થતો. તો ઘી જરાક એવું ગરમ થાય એટલે આપણે એમાં સૂકા મેવાનો જે પાવડર કર્યો છે એ આપણે એમાં પધરાવી દઈએ અને એને સરખું શેકી લઈએ. તો આપ સૌને વિડીયો ખૂબ ઉપયોગી થાય છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જો વિડીયો ગમે આપને તો વિડીયોને ચોક્કસથી લાઈક કરશો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. અને હા, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી શું છે કે વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. અને જો આપને કાંઈ ના સમજાય તો આપ મને ફરીથી કમેન્ટ કરશો, હું કમેન્ટનો રિપ્લાય ચોક્કસથી આપીશ. હા, ઘણીવાર મોડું થાય છે પણ રિપ્લાય ચોક્કસથી કરીશ, ભલે થોડુંક મોડું કરીશ. તો અહીંયા સુંદર મેવા શેકાઈ ગયા છે, સૂકા મેવા બધા આપ અહીં જો. હવે આપણે અહીં દૂધ પધરાવીએ. તો હવે દૂધનું માપ કેવી રીતે લેવાનું છે? હવે જો બધું સૂકા સૂકો મેવો બધું થઈને અહીંયા છે ને વન થર્ડ કપ થયો હતો, તો વન થર્ડ કપ જો સૂકો મેવો થયો હોય તો અડધો કપ દૂધ પધરાવી દેવાનું. સૂકો મેવો એમાં સુંદર ચડી જાય એટલે આમાં ખાસી વાર નહીં લાગે, વધીને સાતથી આઠ મિનિટમાં સામગ્રી સિદ્ધ થઈ જાય છે. દૂધ પધરાવ્યા પછી દૂધનો જરાક એવો માવો થાય એટલે દૂધ બી વધારે નહીં કરવાનું, તો ખબર કેવી રીતે પડશે કે સૂકા મેવાનો માનભોગ આપણે કર્યો છે, એટલે દૂધ બી બહુ વધારે બી નહીં પધરાવી દેવાનું. હા, જ્યારે બરફી કરતા હોય ને, સૂકા મેવાની બરફી કરીએ ને ત્યારે દૂધનું પ્રમાણ વધારે રાખવાનું, કારણ કે એમાં માવો જોઈએ. તો અહીંયા દૂધ જરાક એવું બળી જાય એટલે પછી આપણે એમાં સાકર પધરાવી દઈએ. સાકરની જગ્યાએ મિશ્રીનો ઉપયોગ કરી શકો છો. તો સાકર પધરાવ્યા પછી ખાસી વાર નહીં, ખાલી સાકર ઓગળે ને ત્યાં સુધી તેને આપણે ગેસ પર રાખવાનું છે. પછી ગેસની આંચને બંધ કરી દેવાની છે. જો આપણે જાડા તળિયાવાળું લોયું લીધું હોય ને એટલે ધ્યાન રાખવાનું કે સામગ્રી થતાં વાર નહીં લાગે, કારણ કે એ પહેલાંથી જ બહુ જ તપી ગયું હોય છે. તો સુગંધી માટે એલચીનો પાવડર પધરાવી દીધો. તો હવે આપણે અહીં સાકર પધરાવી દઈએ. હવે સાકર કેટલી પધરાવી છે અહીંયા એ આપને કેમ ખબર પડે? તો એક નાની કટોરી મેં સાકર લીધી. નાની કટોરી એટલે કહું તો ત્રણ ચમચી, ત્રણથી ચાર ચમચી ઘણું થઈ ગયું, આમાં ઘણી થઈ ગઈ સાકર, નહીં તો બહુ વધારે પ્રમાણમાં ગળ્યું થઈ જશે. એમ તો શ્રી પ્રભુને ગળ્યું ગળ્યું પ્રભુને તો બહુ સોહાય છે, પણ થોડુંક વધારે પ્રમાણમાં ગળ્યું થઈ જશે એટલે. તો પહેલાં ઘી આપણે બે ચમચી પધરાવ્યું. મેં આપને પહેલાં કીધું હતું, પહેલાં ઘી એકસાથે જ નહીં પધરાવી દેવાનું. જ્યારે માનભોગ સિદ્ધ થઈ જાય ને ત્યારે ફરી ઉપરથી ચમચી ઘી પધરાવવાનું એમાં, તો ઘી ઉપરથી સુંદર છૂટું પડશે અને ઘી એમાં દેખાશે. તો જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરશો અને હા, બેલ આઇકોન હિટ કરવાનું નહીં ભૂલશો, જેથી શું છે કે જ્યારે બી હું વિડીયો મૂકું ને, જ્યારે બી અપલોડ કરું તો આપ સુધી નોટિફિકેશન સૌથી પહેલાં પહોંચે, તો આપને ખબર પડે કે વિડીયો અપલોડ થયો છે, કોઈ નવો વિડીયો આવ્યો છે. તો ઘી પધરાવ્યા પછી આપણે અડધીથી એક મિનિટ એને ખાલી શેકીએ અને પછી ગેસની આંચને બંધ કરી દઈએ, કારણ કે એમાં ને એમાં સામગ્રી સુંદર થઈ જશે. તો ખૂબ સરળ અને સુંદર અને એકદમ ઇન્સ્ટન્ટ સામગ્રી અહીંયા સૂકા મેવાનો માનભોગ સિદ્ધ થઈ ગયો છે. ગેસની આંચને અહીંયા બંધ કરી દીધી છે. ફરીથી એક ચમચી ઉપરથી ઘી પધરાવ્યું, એટલે ટોટલ અહીંયા આપણે ચાર ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે. ગેસની આંચને બંધ કર્યા પછી એક ચમચી આપણે ઘી પધરાવવાનું છે. જો ઘણીવાર કેવું થાય છે, હું આપને એક હજી જણાવું, ઘણીવાર કેવું થાય છે કે આપણે જો વિડીયો જોતા હોઈએ ને તો આપણને એવું થાય છે કે નહીં બહુ જ સરળ છે, પણ જ્યારે આપણે હાથમાં લઈએ ને ત્યારે એવું થાય કે નહીં આ તો બગડી ગયું. તો ક્યાંક નહીં આપણી છે ને કંઈક નહીં કંઈક તો આપણી ક્યાંક ભૂલ થતી હશે. એટલે જો વિડીયો જે પ્રમાણે છે ને એ પ્રમાણે પ્રોપર માપ આપ ફોલો કરશો ને તો સુંદર એકદમ સામગ્રી સિદ્ધ થશે. તો અહીંયા આપણે કટોરીમાં સાજી લીધું હતું, ઉપર કાજુની સજાવટ કરી છે. આપ સ્વઈચ્છા સજાવટ કરી શકો છો. સામગ્રી ઠંડી થાય એટલે શ્રી પ્રભુને ભોગ ધરવાનું. ફરીથી મળશું નવા વિડીયો નવી સામગ્રી સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.